દોસ્તો, કૂતરા આપણે બહુ પ્રેમ જોવો. છોટું, છોટ્યું છોટ્યું, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. ધીરજના ફળ મેઠા. જુઓ ને ખાલી આવો. તો આપણે આ બોરે, કારણ કે આપણે પાણી ચાલુ કરવાનું, બોર ચાલુ કરી દીધો હવે. હર હર મહાદેવ, કેમ છો દોસ્તો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા વ્લોગમાં. આજનો વ્યૂ ગજબનો. આપણે આ ખેતરમાં અને ખેતરમાં કાકાએ આપણે ઈટીઓ ઉતારે પછી આપણે 2 દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો. આપણો કાલનો જે તમે વ્લોગ જોયો, મેં નાખ્યો કાલ, પણ ઘણા દિવસ પહેલાં ઉતાર્યો હતો, 2-4 દિવસ થઈ ગયા. એના પછી તો કાકાએ તાર ફિન્સિંગ કરી નાખ્યું ચારે બાજુ, એમના ઘરની બાજુ. તો ઈટીઓ આ બાજુ એકવાર ટ્રેક્ટર ફસાઈ ગયું તો આપણું આવ્યું હતું, તે ઈટીઓ મૂકી દીધી હતી. અને આ બધું તાજું કામકાજ છે, એકદમ લીલું જ છે. એટલે નરેશભાઈએ ગજબનું કામ કર્યું, તાર ફેન્સિંગ કરી દીધું. બાકી ઈટીઓનું કામકાજ આપણું અધૂરું છે, બીજી અડધી આવી અને બીજી પછી રાખી, કારણ કે એક બીજું આપણે કોમ લીધું હાથે. એટલે એ કોમમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા ને આપણે, તે આપણું વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહીં. મતલબ કે બહુ હાલ બહુ થોડો કોમમાં હું સેવિંગ કરાવવાનો ટાઈમ નહીં, કે મૂછ વધારે, પણ મૂછ નહીં, પણ વાળ વાળ કપાવવાનો ટાઈમ જ નહીં, એટલે બધું વધી ગયું. તો શું કોમ આજ કર્યું હોય એ તમને થોડા દિવસમાં ખબર પડશે અને આપણે એ જ કોમે વળવાનું હાલ. તો બાકી હાલ તો આવ્યો હતો ખેતરમાં, ફ્રી હતો તો આપણે આવી ગયા ખેતરમાં, બસ ખાલી ઓટો મારવા માટે. અને તાર ફેન્સિંગ હજુ મેં જોયું નહોતું, આજ જોવા મળે જ આવે સ્પેશિયલ. બાકી ગજબનું કર્યું, ચારે બાજુ એક, બે, ત્રણ, ત્રણ ખૂણે થઈ ગયું ખાલી. આજે મેન લાઈન છે એ જ બાકી, કારણ કે આ બાજુ રસ્તો રાખવાનો, એક ગેટ બનાવશે નરેશભાઈને. અને આપણું કામકાજ હવે પાછું ધીમું થઈ રહે, એટલે થોડા દિવસમાં એક બીજું કામકાજ હાથ ધર્યું આપણે, એ કામકાજ પતે ને પછી આપણું ઘરનું કામકાજ લેવો. બાકી તમે ઘરનું કામકાજ કે લેતા નહીં અને ખાલી ખાલી વિડીયો બનાવો, ચાલુ થઈ જાય થોડા દિવસમાં. બીજું થોડું કામમાં વ્યસ્ત થું, પછી ચાલુ, પછી વ્લોગે ચાલુ, બધું ચાલુ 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 થઈ જાય કેમ. બાકી ખેતરનું વ્યૂ એટલે મજા આવે ગજબનો. બાકી ઈંટો તો થોડી આ બાજુ મૂકી દી અને ટ્રેક્ટર તો ફસણ તો મૂકી દી. પાછું ટ્રેક્ટર ફરીથી હોય એકવાર ફસણ તો ઈંટો બીજી થોડી હોય મૂકી, એટલે બધી જગ્યાએ થોડી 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 મૂકી દીધી. તો હવે થોડુંક કોમ છે આપણે અને પછી વ્લોગ ચાલુ રાખીએ આપણો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બને રહેજો. એ ચપ્પલ તોડી લે. તો આપણે આ બોરે, કારણ કે આપણે પાણી ચાલુ કરવાનું, બોર ચાલુ કરી દીધો હવે. પપ્પા, પાણી આવશે હવે.
દોસ્તો, કૂતરા આપણે બહુ પ્રેમ જોવો. છોટો છોટીયો છોટીયો જો. હા દોસ્તો, બોરે જઈને આયા અને હેડ્યો બાઇક જોડે આવી ગયો. જવું ઘરે, બાઇક સ્ટાર્ટ કરીને જઈએ આપણે તો હવે ઘર બાજુ. અને બોરે જઈને આવ્યો, બોર ચાલુ કર્યો. હવે મોડા લાઇટ આવશે આપણે. અને બોર ક્યાં બનાવ્યો ખબર? બોર બનાવ્યો તો 2001ની સાલમાં. તો આપણે ત્યાં હેરતે નહીં શીખ્યા હોય હજુ. તાર પપ્પાએ બોરમાં પાક જોડાયો હતો, એટલે વરસ થઈ ગયા. 24, 23, 24 વર્ષ થઈ ગયા. જઈએ હવે આપણે હવે ઘરે. દોસ્તો, હું આવી ગયો ઘરે અને કોઈ ફ્રેશ થયો નહીં, કારણ કે ઉતાવળ છે. તો નાસ્તો કરવા બેસી ગયો, ભૂખ લાગી છે જોરની, ખાઈ લો. દોસ્તો, આવી ગયા આપણે ખેતરમાં અને નહીં ધોઈને થઈ ગયા ફ્રેશ એકદમ. અને નહીં ધોઈને ડાયરેક્ટ ખેતરમાં જ આવ્યો, પાછો વ્લોગ ચાલુ કર્યો. એટલે આજે આપણે ખેતરના જ વ્લોગ ગયો ને. અને અમે છોટું જોયું ને ખાલી એનો નેનો પાવડો લઈને આવી ગયો કે મારે પોણ જ કરવાનું. ઉપર ચાવી લઈ લો. અને પાણી ચાલુ આપણા ખેતરમાં. આપણે તમે બોરનો સીન તો જોયો તો કુંડી. તો જઈએ પપ્પાનું ભાત લઈને આ બાજુ હેઠ લાવો, પકડી લો. દોસ્તો, એક કુંડી મેં બીજી કુંડી.
દાદા.
આયા દાદા હેઠ.
આ પાવડો લઈ જા લેવાનો જાતા હું.
લઈ લે. તો બે પાવડા થઈ ગયા, એક પપ્પા જોડે. દોસ્તો, પાણી ટાળીએ ટાળીએ આપણા ખેતરમાં. દોસ્તો, પાણી તો બીજું ચાલુ એક કેનલનું, એ આપણા કાકાના ખેતરમાં જાય. એક આપણા કાકાની લાઈન છે એ અને આપણા બોરનું ચાલુ. અને કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ ચાર તો પી ગયા. આમાં છોટું જોવું ખાલી મસ્તી જેવી કરે. પછી અત્યારે ગારાવાનું કોઈ હાલ વાયું નહીં હજુ, ઘઉં કરવાના. એમાં છોટું જોજો, આ પોણા શું કર્યું, એક નાખીને એક બે. આ શું આવું શું કરી? હા, શું કરી? આવું શું કરી દીધે? પોણે બધું હંગાત પાઈ દેવાનું હોય, એ બધું નહીં કરવાનું કશું. એ કાને કીધું તને? દાદા કીધું, દાદાને ખબર નહીં, દાદા તો ખાવા બેઠા. હા, તું ઘરે હેડજી, હે તારે કોઈ કામ નહીં હોય, કોઈ કામ નહીં, ઘરે હેડજી. તું હેરાન કરે ખેતરનું ખોટું ખોટું. દોસ્તો, આપણે હેડે હવે પાછા ઘરે. મને છૂટું આવે પાછળ લઈને પાવડો એનું ઘરે. પપ્પાએ ના પાડી દીધી કે તું ઘરે જાજે, હાલ તારું કોઈ અમને ખોટી પાડી પાડી દીધી. તો હેડે આપણે ઘરે. અને પાણીની દિક્કત નહીં હતી આપણે, કારણ કે આ બાજુ બોરમાં ભાગીદારી છે અને પેલું બાજુ મશીનમાં, પેલું બાજુ ખેતરમાં જોઈએ, એટલે કોઈ દિક્કત નહીં. તમે ઘરે હેડે જોવું હોય તો ખાલી જો, આ બધા કૂતરા ભસતા ભસતા.
આ બધામાં કાઢવા માટે આ બોલું કેટલા બધા આગે ગેંગ તો જુઓ ખાલી. ઓહો હો, ડોગી લેવર તો છીએ આપણે. આજે બેટા ખાવાનું અમારા રોટલી છે, કાટ દાદા વધારે હતી. લે દોસ્તો, આપણે બેસી ગયા હવે કૂતરા જોડે. અને જો ખાલી હવે રોટલી નાખી દે બધાને. લાય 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 લાય, હું ખોલું. ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. ધીરજ ન ફળ મેઠા. જુઓ ને ખાલી ઓહો, હે કરકુલે કરકુલે થઈ ગયા બધા. ઉભા રહો, શાંતિ રાખો, ખુલતું નહીં. ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચાલો, રોટલી દાદા વધારી છે બે. ઉભા રહો. લે બેટા, ફોન પકડ. ચાલ રાખ. રોટ તું એ ચાલ લઈ દે. રોટ તું એ શાંતિ રાખ, શાંતિ રાખ.
મને કા ફોન આવ્યો?
ભલે આવ્યો, શાંતિ રાખ. તારે એકલા થોડું ખાવાનું. બસ લે, બસ બસ ભાઈ, આગળ જતો રહો બધા. ભાઈ પતી ગયો આગળ ના હોય ભાઈ બધું. આ તો હાથે ખાઈ જાવ છું. બે રોટલી પતી જાય, એક સેકન્ડ નહીં લે બોલો. હા,
મને કા પાછળ મરચા ચાટી ગયો.
તીખું લાગશે ડુંગળી મરચા. ડુંગળી ના ખવાય એટલે મરચું શીખા લે. નહીં કોઈ પતી ગયું. આ મારા બેટા જુઓ તો ખાલી. ભાઈ ભાઈ, જતા રહો હવે, જતા રહો. દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને થઈ ગયું અંધારું. તો કેટલા વાગ્યા? 7:15. તો ડાયરેક્ટ આપણે બપોરનો ટાઈમ હતો, ડાયરેક્ટ પછી હોજે તો હું બહાર જતો, થોડો કામથી પર્સનલ કામ આવું ચાલુ છે એનાથી પછી એ તો સરપ્રાઈઝ છે. અને પછી આપણે વ્લોગ ચાલુ કર્યો સીધો રાતે જ. અત્યારે હાલ જઈને આવ્યો બહાર જતો, તો હવે ખાવા બેસવું હોય, ખાઈ લઈએ. દોસ્તો, આપણે ખાવાનું અને શું હે? અને મટર, મટર એટલે વટાણા, રોટલી, મરચાં અને દૂધ. તો ખાઈ લઈએ. શું હે ખાવાનું? રહો નહીં, રહો ના કહેવાય ને, વટાણા કહેવાય.
વટાણા નહીં લીધા.
એવું. દોસ્તો, આપણા ઘરમાં ચાલુ લાડવાનું આયોજન અને લાડવા બને છે. કાલ છે મહાકાળી માની આપણા ગામમાં જે મોટો મંદિર કુળદેવી મહાકાળીની છે પ્રતિષ્ઠા, મતલબ તિથિ. તો બહુ વર્ષ થઈ ગયા માતાજી, 13-14 વર્ષ થઈ ગયા છે મારા ખ્યાલથી મંદિર બનાવ્યા આપણા. તો 13મી 14મી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો અને કાલ બ્લોગ પછી કાલે બતાવશું. કાલે આપણે મંદિરે જાઓ અને દર્શન કરાવશું. તો આજનો રાખીએ આટલા સુધી. મળીશું ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.
લાઈક કરો, શેર કરો.